હાલોલની કલરવ શાળાના મેનેજિંગ ટ્રસ્ટી સ્વર્ગસ્થ પ્રકાશચંદ્ર જોશીપુરાની પ્રથમ પુણ્યતિથિ નિમિત્તે મેગા બ્લડ ડોનેશન કેમ્પ યોજાયો. એકસો તેત્રીસ લોકોએ કેમ્પમાં ભાગ લીધો હતો. જ્યાં તારીખ નવ સાત બે હજાર ચોવીસને મંગળવાર એટલે કલરવ શાળાના સ્થાપક એવા સ્વર્ગસ્થ પ્રકાશ સરની પ્રથમ પુણ્યતિથિ, એક એવી વિરલ વ્યક્તિ કે જેમણે ખરેખર પોતાના નામનો પ્રકાશ પાથરીને સાર્થક બનાવ્યું. જેમ વાદળોની વચ્ચે સૂરજ સંતાય પરંતુ પોતાની આભાથી આકાશને દૈદીપ્યમાન કરે છે, તેવી જ રીતે પ્રકાશ સાહેબે પોતાના પ્રકાશથી કલરવ શાળાને દૈદીપ્યમાન કર્યું છે. આ પ્રથમ પુણ્યતિથિએ કલરવ પરિવારે શબ્દ સુમનથી તેમને શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી. તેની સાથે સાથે જેને માન સેવા એ જ પ્રભુ સેવાની ઉક્તિને સાર્થક કરી તેવા પ્રકાશભાઈના ધ્યેયને જીવંત રાખવા શાળામાં મેગા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. રક્તદાન એ જ જીવનદાન ઉક્તિને સાર્થક કરવા હાલોલ રોટરી ક્લબ તેમજ શ્રી મહાજન આરોગ્ય મંડળ, Polycab welfare foundation, blood centre Halol તથા ઇન્દુ વોલન્ટરી બ્લડ સેન્ટર વડોદરાના સહયોગથી આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સ્કૂલના શિક્ષકો, વાલીઓ તેમજ ગણમાન્ય નાગરિકોએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. આ બ્લડ ડોનેશનમાં કુલ એકસો તેત્રીસ બોટલ વિવિધ ગ્રુપના લોહીની એકત્ર કરવામાં આવી, જે ખરેખર એક મોટી સફળતા ગણાય અને રક્તદાન એ આપણે સૌ જાણીએ છીએ તેમ મહાદાન હોય. આટલા સુંદર કાર્ય દ્વારા સ્વર્ગસ્થ પ્રકાશચંદ્ર જોશીપુરાને યોગ્ય રીતે શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી. કાર્યક્રમમાં રોટરી ક્લબના સભ્યો તેમજ શ્રી મહાજન આરોગ્ય મંડળ તરફથી ભરતભાઈ, પંકજભાઈ હાજર રહ્યા હતા. આમ શાળાના આચાર્યએ આ મેગા બ્લડ ડોનેશનના કાર્યક્રમને સફળ બનાવનાર વાલીઓ, શિક્ષકો અને રોટરી ક્લબના સભ્યોનો શાળા પરિવાર વતી આભાર વ્યક્ત કર્યો હતો.
જી.
આજે નવ જુલાઈ અને હાલોલ મહાજન આરોગ્ય મંડળ, રોટરી ક્લબ ઓફ હાલોલ અને ઇન્દુ બ્લડ બેંક બ્લડ બેંક દ્વારા એક સુંદર મજાના મેગા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. કારણ કે નવ જુલાઈ એટલે હાલોલના અમારા કલરવ સ્કૂલના ટ્રસ્ટી, મેનેજિંગ ટ્રસ્ટી શ્રી પ્રકાશભાઈની પ્રથમ પુણ્યતિથિ અને સાથે સાથે અમે એવું માનીએ છીએ કે રક્તદાન એ જીવનદાન છે, મહાદાન છે અને એને જો લોકોની જિંદગી બચાવવાનો ઉપયોગ થઈ શકતો હોય તે પ્રકાશ સરના જ અમે જે દિવસના એમના પોતાના કાયમના વચનો હતા એને યાદ રાખીને આજે આ કેમ્પ યોજ્યો છે. અત્યારે અમારો ટાર્ગેટ છે કે આ વખતે અમે બસોથી વધારે બોટલને મહત્ત્વ આપીશું અને દાતાઓ પણ એટલા દિલથી આવી રહ્યા છે કે જેથી એમને પણ એમ છે કે અમે સાચી શ્રદ્ધાંજલિ આપી રહ્યા છીએ. તો આ શ્રદ્ધાંજલિના ભાગરૂપે એક સુંદર પ્રયાસ રોટરી ક્લબ તેમજ હાલોલ મહાજન આરોગ્ય મંડળ અને ઇન્દુ બ્લડ બેંક દ્વારા કરવામાં આવ્યું છે, જેમાં કલરવ સ્કૂલ પણ સહયોગી છે.
શું નામ આપનું?
ડૉક્ટર કલ્પના જોશીપુરા, આચાર્ય, કલરવ સ્કૂલ, હાલોલ.